નમસ્કાર. શું તમે ક્યારેય એ અનુભવ કર્યો છે, અચાનક આપણે એમ લાગે છે નસ ઉપર નસ ચડી ગઈ છે, રગ ઉપર રગ ચડી ગઈ છે અને ત્યાં કણે આપણે અસહનીય દુખાવો થાય છે, સહન નથી થતું? એ વખતે તાત્કાલિક તમે આ એક એક્સરસાઇઝ અને એક એક્યુપ્રેશરનો પોઈન્ટ કરી લેજો. અને જે લોકોને વારંવાર ક્રેમ્પ્સ આવે છે, રગ ઉપર રગ ચડી જાય છે, એને શું કરવું એની પણ હું તમને અંતમાં જાણકારી કરાવીશ. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. જ્યારે તમને એમ લાગે છે નસ ઉપર નસ ચડી ગઈ છે, તાત્કાલિક બંને હાથને ઉપર કરી જેટલું તમે શરીરને ખેંચી શકશો એટલું તમે શરીરને તાણી ઉપરની તરફ ખેંચજો. બે હાથને તમે જોડી લેજો આમ અને ખેંચજો. જેમ તમે આ ખેંચશો તમને એમ લાગશે કે રગ છૂટી થઈ ગઈ છે. બીજું, કાનની જસ્ટ સામે અહીંયા બિલકુલ લાગીને આ બે કાનમાં આ પોઈન્ટ હોય છે. તાત્કાલિક તમે આમ પ્રેશર દેવું ચાલુ કરી દેજો, તરત રગ છૂટી થશે. જે લોકોને વારંવાર રગ ચડે છે એની માટે એક કપ તમે હલકું ઉફાણું દૂધ લઈ લેજો, એની અંદર બે ચપટી હળદરનો પાવડર, બે ચપટી તજનો પાવડર અને એક ચમચી મધ ઘોરી આ દૂધને દરરોજ રાત્રે સૂતા પહેલા પી લેજો. જે તમને વારંવાર રગ ઉપર રગ, નસ ઉપર નસ ચડી જતી હતી એ દૂર થશે. અને બે જે એક્સરસાઇઝ અને એક્યુપ્રેશરનો પોઈન્ટ બતાડીશ એ બે કરશો, ગણતરીના સેકન્ડમાં રગ ઉપર રગ છૂટી થશે.